એના માટે કોઈ જસ્ટ કોઈ ભાગીદાર હોય અથવા સાચો જજ કોઈને મળવો હોય તો આદરણીય નરેન્દ્ર મોદીને જ મળી શકે બીજા કોઈ આ ગુજરાતમાં આ દિન તોફાનો થતા આ દિન નિર્દોષ લોકોને કતલેઆમ થતી છપ્પનની છાતીવાળા મોદી સાહેબ આ એ પછી આ ગુજરાતમાં તોફાન શું કહેવાય લોકો ભૂલી ગયા છે આ તોફાનો બંધ થયા હોય

નરેન્દ્રભાઈ આના પછી સરકારી હોસ્પિટલો સરકારી દવાખાનાઓની એટલી સુંદર વ્યવસ્થા કરી કે પ્રાઇવેટ દવાખાનાઓમાં જે મશીનરી ના હોય જે વ્યવસ્થા ના હોય એવી સરકારી દવાખાનાઓની વ્યવસ્થા કરી એ હેલ્થ કાર્ડ આપી તમારું આરોગ્યનું કાર્ડ આપ્યું પહેલા કોઈ આપણા ત્યાં સ્વજન બીમાર પડે અને કોઈ મોટી બીમારી હોય કે પછી 50000 લાખ 2 લાખની એટલે તરત સગા સંબંધીઓ આપણે ફોન કરીએ કોઈ મદદ કરે ના કરે જેની જોડે પૈસા હોય તો દવા કરી લે પણ જેની જોડે પૈસા ના હોય શું કરે ના લે જમીન ગીરવે મૂકે અને તો ઘણીવાર એવું થાય કે મારા દીકરાને દેવું નથી આપતું એટલે માદગીના કારણે મરી જતા આ ગુજરાતમાં વ્યવસ્થા હતી નરેન્દ્રભાઈ આવ્યા નરેન્દ્રભાઈ આરોગ્યનું કાળ આપ્યું અત્યારે કોઈ બીમાર પડે તો આપણે સીધો સવાલ શું કરીએ છીએ તમારી જોડે કાર છે કે નહીં એટલે પહેલા કે ના તો ચિંતા ના કરો હું ગઢાઈ આપું છું કાર ઘટાવાની ચિંતા અથવા કાર બધા જોડે છે અને કાર આજે ગુજરાતમાં તમામ લોકો સુધી પહોંચ્યું છે એ કારે તમારી આરોગ્યને હેતને સુરક્ષા આપવાનું કામ કર્યું અને એ કાર હોય એટલે પ્રાઇવેટ દવાખાનાની અંદર પણ તમે લોકો એટલે ગરીબ કોઈ પણ ત્યાં દવા કરાઈ શકે આ વ્યવસ્થા એ નરેન્દ્રભાઈ ઉભી કરે દોસ્તો આજે શિક્ષણનું આધુનિકરણ થયું છે આજે આરોગ્યની સુવિધાઓ વધારે સુધર બની છે આજે ખેડૂતોની આવક વધી છે આજે ગુજરાતના રોડ રસ્તાઓ સારા બન્યા છે પહેલા મોડાસાથી અમદાવાદ આવવા હોય પાંચ પાંચ દસ દસ કલાક થતા અત્યારે મોડાસા દોઢ બે કલાક બાદ મોડાસાથી અમદાવાદ પહોંચી જવાય છે કેમ કે સડકો સારી બની પેલા આપણા ગામની અંદર લાઈટ નો એક થાબલો લગાવવો હોય ને તો નેતાઓ જોડે ધક્કા ખાવા પડતા આજે તમામ ગામડાઓમાં ચોવીસે કલાક વીજળી તમામ ગામડાઓમાં પેવર બ્લોક પાણીની વ્યવસ્થા ગટરની વ્યવસ્થા તમામ વ્યવસ્થા એટલે ગામડાઓ પર શહેરો સમકક્ષ બનાવવાનું કામ એ આગળ નરેન્દ્રભાઈ આવ્યા પછી આ થયું છે તો એ કેવી સરકાર એ કેવા નેતા કે જેણે આપણી બધી ચિંતા કરી છે દોસ્તો એક દિવસ યાદ કરો કે આ એક દિખ ભારતમાં આતંકવાદી હુમલો કરતા આ એક દિખ આપણી બોર્ડર ઉપર પાકિસ્તાન કાપડી ચાલુ કર્યું નરેન્દ્રમી આવ્યા એ પહેલાં જે સરકાર હતી એ કોંગ્રેસની સરકારમાં જ્યારે પણ પાકિસ્તાન તરફથી ગોળીમાર થાય તોકમારો થાય એટલે આપણા સૈનિકોએ કોને પૂછવું પડતું ખબર દિલ્હીમાં બેઠેલી એ કોંગ્રેસની સરકારને એક એક બુલેટનો જવાબ આપવો પડે હવે જે યુદ્ધ થતું હોય ત્યાં બુલેટ ગળવા થોડું રહેવાય પણ તે છતાં દિલ્હી સરકારને પૂછે દિલ્હી સરકાર ના પાડે એટલે પાકિસ્તાનની હિંમત વધતી જતી નરેન્દ્રભાઈ વડાપ્રધાન બન્યા પહેલો આદેશ શું કર્યો ખબર છે કે પાકિસ્તાન તરફથી આતંકવાદી આવે કે ત્યાંની આર્મી એક ગોળી ફોડે

શૌચાલય નું કોઈ વિચાર કરા સાહેબ નારી શક્તિને ને સન્માન આપી અને તમામ જગ્યાએ શૌચાલય આપવાનું કામ કર્યું તમામ લોકોને ને પોતાના ઘર સપનું પૂરું થાય એના માટેની ની વ્યવસ્થા ઉભી કરી નરેન્દ્રભાઈ આવ્યા પછી આ દેશ બદલાવ નરેન્દ્રભાઈ આવ્યા પછી આ દેશ આર્થિક વ્યવસ્થા બદલાવી છે પહેલા આપણો દેશ એ 12માં નંબર ની આર્થિક સદ્ધરતા વાળો આજે આર્થિક રીતે આપણે વિશ્વમાં 5માં નંબરના ના છીએ અને એ દિવસો દૂર નથી કે આપણે વિશ્વમાં ત્રીજા નંબરના હોય પણ આજે આપણે સાદી ભાષામાં વાત કરું કોંગ્રેસમાં કંઈ જ નથી કોંગ્રેસની જોડેના વિચાર કાવા છે ના લોકો માટે કામ કરવાની વ્યવસ્થા છે કોંગ્રેસના શાસનમાં એક સૂત્ર આવ્યું ગરીબી હતા ગરીબો તો ના હટ્યા ગરીબો કેટલા હટી ગયા કે કોંગ્રેસે ગરીબોને લૂંટવામાં બાકી નહી રાખ્યું કોંગ્રેસે ગરીબોને લૂંટવામાં બાકી નહી રાખ્યું અને કોંગ્રેસના નેતાઓ અમેણે સત્તા એ ભોગવાક સાધન બનાયો ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ સત્તા એ સેવાનો માધ્યમ બનાયો આપણા ક્રિકલે એ કેના રાજકોટના કોઈ નેતા છે કોંગ્રેસના બોલો ગાંધીવાડે ખરો બોલતા હતા જે ગાંધીયા ગાંધીયા દેશને આઝાદી અપાવી જે રાખી જિંદગી પોતાનો શરીર પર એક અલવસ્ત્ર રાખી અને આપણા માટે આઝાદ ભારત લઈ આવ્યા એ ગાંધી માટે ખરાબ બોલતા હતા એટલે કોંગ્રેસ માટે કોઈ વિચારધારા નહીં બચ્યો અને એ એટલે બોલતા હતા કારણ કે હું ઓળખું છું એક એવા નેતા હતા એમના કે રાતે દારૂ પી પડી રહ્યા રાતે દારૂના નશામાં જ ભાષણ આપતા તમને એવું લાગ્યું કોંગ્રેસના શાસનમાં બુટલેગરો બેફામ હતા કોંગ્રેસના શાસનમાં ગુંડા તત્વો બેફામ હતા કોંગ્રેસના શાસનમાં અસામાજિક તત્વોને અને કોમી તોફાનો બેફામ હતા આજે ભારતીય જનતા પાર્ટી આવ્યા પછી તમારી સગવડો વધારી શું કરે નરેન્દ્રભાઈ આવ્યા પછી સાચા અર્થમાં એક ગરીબ જેને સરકારી નાણાં પછી અધિકાર છે એના ઘર સુધી સો સો રૂપિયા પહોંચાડવાનું કામ એ નરેન્દ્રભાઈએ કર્યું અને એટલે આજે લોકોની વ્યવસ્થા બદલાય તમને વિનંતી કરું છું શોભનાબેન મારીયા એ ઠાકોરની દીકરી એને તમામ સમાજના લોકો એને આશીર્વાદ આપી રહ્યા છે આ એને તમામ સમાજો ચાહે પાટીદાર હોય ચાહે ચૌધરી હોય ચાહે બ્રહ્મદેવ હોય ચાહે વિશ્વકર્મા હોય ચાહે આદિવાસી હોય ચાહે દલિત હોય તમામ સમાજો એને આશીર્વાદ આપી રહ્યા છે ત્યારે ઠાકોર સમાજના લોકોની પણ અપીલ કરું છું આ તમારી દીકરી લડે છે વધારે આલમ તમામ સમાજો તમારી દીકરીને જીતવા મતતા હોય ત્યારે તમારે પાછું ના પડાય આ તમારી દીકરીને જીતાવાની જવાબદારી તમારી સાતમી તારીખે જ્યારે મતદાન કરવા જાવ ત્યારે 12 વાગ્યા પહેલા 100% મતદાન કરી અને સોબરાબેને જીતાડો નરેન્દ્રભાઈને સમર્થન કરવા માટે તમારો મત આપો એવી અપીલ કરવા માટે આવ્યો છું સાચા આત્મ વિકાસની રાજનીતિ જોવી હોય અને સાચા આત્મ રાજ विकास की राजनीति न तुम्हें समर्थन करता हो तो भारतीय जनता पार्टी सिवाय को मत ना दो कांग्रेस ने मत क्यों आपो हूं हर एक सभा वा जाऊं चला 15 दिवस से यहां ફરી રહ્યો છું कांग्रेस ने मत आपो કેમ એનો એક કારણ કોઈ મને આપી દે કે હમ કોંગ્રેસ આ સાલ કામ કર્યું કોંગ્રેસ આવછે તો આ સાલ કામ કરશે એવું એક કારણ કોઈ મને આપે બહુત કોંગ્રેસ ને મત આપે કોંગ્રેસ નો મત એટલે પ્રચારાર ને મત कांग्रेस ने मत એટલે ઓમી કોફાનો ને મત कांग्रेस ને મત એટલે પાણી ની વ્યવસ્થા ખોરવાણ कांग्रेस ને મત એટલે રોડ રસ્તા તૂટે कांग्रेस ને મત એટલે એક બેહાલ ગુજરાત कांग्रेस ને મત એટલે ભ્રષ્ટાચારિયો ને મત આ વાત તમે કરવા માટે આવો આપણા પૈસા એને લૂંટવા સિવાય કોંગ્રેસે કંઈ ની કર્યું 70 વરસ આ દેશ અને ગુજરાત ને લૂંટ્યો 10 વરસ નરેન્દ્રભાઈ આધા પછી ઈમાનદાર શાસન ભ્રષ્ટાચાર વિહીન શાસન એ શાસન આપ્યું 10 વર્ષમાં દેશ બદલાવ આજે આ ભારત વિશ્વ સમક એક મોટી તાકાત બનીને ઉભર્યું છે આખો વિશ્વ ભારતને સલામ મારે છે આખો વિશ્વ ભારતને વિકસિત રાષ્ટ્ર તરીકે જોઈ રહ્યું છે પહેલા ભારતને લોકો ગરીબ ભારત તરીકે જોતા આજે નરેન્દ્ર આવ્યા પછી એક વિકસિત ભારત દેખાય છે સક્ષમ ભારત દેખાય છે ત્યારે હું તમને અપીલ કરું છું કે ભારતીય જનતા પાર્ટી બધી સીટો જીતવાની છે કોઈ મનમાંથી રંજ કાઢી નાખે લીડ એ મોટી લીડ આવવાની છે ત્યારે ભારતીય જનતા પાર્ટી જીતવાની હોય ત્યારે તમને બધાને કરું છું સાથે મે વધી રહ્યા છે આખો દેશ બન્યો છે આ ગુજરાત આ ગુજરાતના પનોતા પુત્ર છે આપડા મોદી સાહેબ છે ત્યારે મોદી સાહેબ કે ફોમને ફોમને મત આ બધ થાય વિનંતી કરું છું આપ મોદી સાહેબનો મત તો ઊંચા રાખી તાળીઓ ખબર પડે